DNTV, a leading local news channel of Vadodara.
જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં ત્રણ અરજીઓનો ત્વરિત નિકાલ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો, જેમાં 15 જેટલી અરજીઓ મળી હતી, જે પૈકી ત્રણ અરજીઓનું સ્થળ પર જ ત્વરિત નિકાલ કરી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ સ્વાગત ફરિયાદ નિવારણમાં ઉપસ્થિત તમામ અરજદારોની સમસ્યાને જિલ્લા કલેક્ટરશ્રીએ ધ્યાનપૂર્વક સાંભળી હતી. ઉપરાંત વિવિધ અરજદારોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી ચોક્કસ સમસ્યામાં પ્રશ્નોના નિકાલ કરવા સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ તમામ અરજદારોની સમસ્યાનો નિયત સમયમાં હકારાત્મક ઉકેલ લાવવાની ખાતરી આપી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
મેં સ્વાગત ઓનલાઈનમાં અરજી કરેલી હતી સ્પીડ બ્રેકર મુકાવવા માટે. કાશીપુરા ગામમાં એક ગામથી બીજા ગામને જોડતો રસ્તો છે. હવે સ્વાગતમાં આજે અરજી મૂકેલી હતી અને મારો અરજીનો નિકાલ થઈ ગયો છે, એટલે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
2019નો પ્રશ્ન હતો, 7/12 મેં નકશો નહોતો આવતો. હવે મેં જિલ્લા સ્વાગતને અરજી આપી હતી, તો હવે મારે આવે છે. હવે સરકારનો આભાર.